No Drugs in Surat City અંતર્ગત પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થનો કેસ શોધી કાઢતી પુણા પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત મહેરબાન ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેર નાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.એચ. મોરી નાઓએ સર્વેલન્સ સ્ટાફના police sub inspector VC Masani, surveillance સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.એચ. મોરી નાઓએ સર્વેલન્સ સ્ટાફના police sub inspector VC Masani તથા સર્વેલન્સ સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ગોવિંદભાઈ રેવાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ ભાગવતભાઈ નાઓને તેઓના અંગત બાતમીદારો મારફતે બાતમી મળેલ છે કે પુણા ગામ વલ્લભનગર સોસાયટીમાં અવધેશ રાજપૂત તથા દીપક રજત નામના ઈસમો કે જેઓ પુણા ગામ વલ્લભનગર ખાતે વલ્લભેશ્વર મહાદેવ મંદિરની પાછળ આવેલ ઘર નંબર 9ની રૂમમાં ગાંજો રાખી વેચાણ કરે છે. જે રૂમ લોખંડની જાળીવાળી છે, તે જાળીમાં ચોરસ બોક્સ બનાવેલ છે. તેવી બાતમીના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદર હું બાતમી હકીકતવાળી જગ્યા વોચ કરતા બંને ઇસમોને પકડી પાડી નીચે મુજબનો વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક કબજે કરવામાં આવેલ છે. હૂક પદાર્થ ગાંજો ચોખ્ખું વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો ચોખ્ખું વજન 0.811 કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 8,110, મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 15,000, રોકડા રૂપિયા 10,160, ગાંજો ભરેલ મીણિયા પ્લાસ્ટિકની બેગ રૂપિયા 00, નાની નાની પ્લાસ્ટિકની જીપ બેગના બંડલ નંગ 16 ની મત્તાનો મુદ્દામાલ મળી આવેલ છે. જે આરોપીની પૂછપરછમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો ક્યાંથી અને કોની પાસેથી લાવેલ છે અને કોને આપવાનો છે, જે અંગે પૂછપરછ કરતા પ્રાંશુ ઉર્ફે પુષ્પેન્દ્ર, જેના નામ પૂરા નામ ઠામની ખબર નથી, નાઓ પાસેથી પોતાના ઉપયોગ માટે લાવેલ હોવાની હકીકત જણાવતા સદર બંને ઈસમો તથા વોન્ટેડ ઈસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરી No Drugs in Surat City અભિયાન અન્વયે વનસ્પતિજન્ય માદક પદાર્થ કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે.